તો કેમ છો મિત્રો, મજામાં? અને વાગી ગયા છે 8:30 અને આપણે એડમ પાણી વાળ્યું હોય તો આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો જો આપણે આવીને બે ચારા પી દીધા છે. બહુ પાવાનું હતું નહીં એટલે બોર મોડો ચાલુ કર્યો હતો. આપણે ચાલુ કરીને કમલીવાળા દૂધ ભરાઈને આવ્યા એટલે ઘડા બે ચારા પી ગયા. ને હવે બે ચારા પેલું બાદ બાકી એ પી રહે એટલે આપણે હારી તમાકુ વાળવું હોય તો 1 વાગે લાઇટ જાય તો હજી ફરું ફરું તમાકુ ફેરવી દઈએ. તો મિત્રો લોગની અંદર જોડાયા રહેજો. તો આગળ આપણે બતાવીએ તમને તમાકુ પાણી વાળીએ. આપણે રોજે આનું આ હોય છે, જો ખેતીનું રોજ કોમ હોય એના લોગ વીડિયો આપણે આવતા હોય, ફેમિલીના વીડિયો આવતા હોય. તો મિત્રો સપોર્ટ કરજો આપણને. નવર નવર આપણા ખેતી વિશેના, ફેમિલી વિશેના ટોટલી વીડિયો હારે આપણે આવશે. તો લોગની અંદર જોડાયા રહેજો.
તો જય માતાજી ગાઈસ. તો 10 વાગી ગયા ને 10 વાગે આપણે આવ્યા છીએ ખેતરમાં અને આપણે ચા લઈને આવ્યા હતા. મુન નિહલ બે ચા લઈને આવ્યા છીએ. જો નહીં નિહલ, જય માતાજી બોલ.
જય માતાજી.
હા, જય માતાજી. તો મુન નિહલ ભા માટે ચા લઈને આવ્યા હતા અને 10 વાગ્યા એની અને પોણી વાળ્યું હતું આ બાજુ. તો પોણી થોડું હળવું થઈ ગયું એટલે જોવા માટે જ્યાં કદાચ દોમું બોમું તૂટી ગયું હોય ને એવું લાગે એટલે જોવા ગયા પેલી બાજુ. તો આપણે પેલા એરંડાના એને અત્યારમાં વાળ્યું હતું પોણી, તો ત્રણ ચારા બાચી હતા તો એ પીને પછી આટલું તમાકુ વાળ્યું હતું. આ બાજુ તમે જોઈ શકો. તો એટલાથી મોડીને અને આટલા સુધી આવ્યા છીએ અમે બેઠા એટલા સુધી. તો જેમ કે હાલ થોડી થોડી ઠંડી હોય ને એટલા માટે હાલ પાણી પી દઈએ, એટલે પછી ગરમી પડે એટલે પાણી પછી જોઈ જોઈને વાળવું પડે. તો આપણે કાલે આ બાજુ રાયડો પણ સુકાઈ જવા થયો એટલે એક ખેતરમાં તો જે આપણે આ હોમું કાપલું દેખાય ને એની પેલી બાજુ જે છે એ કાલ વાટવાનું ચાલુ કરવું હોય તો કાલે સવારથી ચાલુ કરી દઈએ, મુહૂર્ત કરી દઈએ રાયડાનું. તો કાલે સવારે આવવાનું છે વાટવા. તો અમારે આનું આવી જાય આ બાજુ જો.
લાઈટ જતી રહી, જઈને ચાલુ કરજો બોલ.
લાઈટ જતી રહી તો ઘેર ફોન કર્યો હતો જગડા.
એ તો લાઈટ જે ખબર પડી છે ને. તમે જો ને ઘેર જઈને ચાલુ કરો, આવી હોય તો ફટ દે.
તો ફોન કરજો એને, પેલા બે ત્રણ બોલ લેવા હું લેવા ને પછી ઘેર જવું, ઘેર જઈને રોધવાનું કરું હવે.
હા.
હો.
તો આપણે તમાકુ પાણી વાળ્યું હતું ને, 10 વાગે લાઇટ કાપી હતી, તો 2 વાગે લાઇટ આલી. ગમે કોઈક ફોલ્ટમાં જી હોય, નકે આમાં 1 વાગે લાઇટ કાપી લેતી હતી, 5થી 1નો ટાઈમ હતો, પણ 10 વાગે લાઇટ કાપી હતી તો 2 વાગે લાઇટ આલી છે. તમે જુઓ, હવે પાણી પછી હવે ચારે પાણી થયું. તો 3 કલાક કાપી હતી, તો જો કાપ હાલશે ને ત્રણે 3 કલાક, તો 5 વાગે લાઇટ જાય. અને આપણે પાવાનું અડધું પાયું છે ને અડધું બાકી છે. 3 કલાક હેડ છે તો આપણે 2-2.5 કલાક પાણી હવે જાય, 2-2.5 કલાકમાં પી રહે. તો મિત્રો, લોગની અંદર જોડાઈ રહેજો, આગળ આપણે બતાવીએ જે કટતો સુધી. તો આટલી અડધી તમાકુ પાવાની બાકી છે. તો હવે 2:13 મિનિટે રેલો ખેતરમાં પહોંચ્યો, 2 વાગે લાઇટ આવી. તો મિત્રો, 1 કલાક પાણી હેડ્યું ને આપણે કલાકમાં ત્રણ ચારા પાયા છે ને ચાર ચારા હવે પડ્યા છે અને વાજી ગયા છે 3, 3 વાજી ગયા છે અને ચાર ચારા હવે પાવાના બાકી છે આપણે. તો એટલે ચાર ચારા પી દઈએ. અને જો મિત્રો, આ રીતની તમાકુ છે આપણે. તો વિકાસ તો સારો કર્યો જુઓ. આ બાજુ નેચાળું થોડી વધી ગઈ છે વધારે, થોડું તમાકુ સારી છે. તો વાગ્યા છે 3:45 મિનિટ થઈ છે અને આપણે જોઈ લો, આ તમાકુ આપણે હવે પી રહીએ. તો આપણે હવે પાણી આલવાનું છે કલાકવારી. તો આપણે જઈને બમ્પર બંધ કરીએ એટલે પાણી જાહે કલાકવારી. આપણે આ કાલ આલેલું હતું આગલા દિવસે, તો એમને ત્રણ ચારા રહી ગયેલા છે, તો ત્રણ ચારા પીવા માટે જાહે. તો લાઇટ આજ કાપ આલ્યો તો 10 વાગે કાપી હતી ને 2 વાગે આલી, એટલે 3 કલાકનો કાપ આલ્યો તો 1.75 કલાક આપણે હેડ્યું તમાકુમાં અને 1.5 કલાક જેવું પાણી કન જાહે એટલે એમને ત્રણ ચારા પી રહે. તો જોઈ લ્યો, આપણે છેલ્લો ચારો વાળ્યો, છેલ્લા ચારામાં પાણી છે. તો હવે જઈને આપણે ડૂસો બંધ કરીએ એટલે પાણી કણ જાય. તો બ્લોગની અંદર તમે જોડાઈ રહેજો.
આજે આપણે ભેંસ તો બેસી ગઈ હવે.
તમારે શું કેવું આનું? આ તો લાઈટે બહુ કંટાળો લેવડાયો ને.
લાઈટ કાપી લીધી હતી ને.
આપણે હવાર શું કરશે? રાયડો વાટશે?
વાઢવાનો સવારે.
હા.
સવારે વાઢવો.
22 તારીખે માવઠું લખવાનું.
એટલે માવઠું તો થાવું જ થાય. અમે ઊભો હશે તો ગરવાનો, એના કરતા વાઢી નાખો સારો.
જે થાય ખરું નહીં.
તાણ અમે નહીં વાઢે તો વરસાદના સોટા આવશે એટલે સુકાઈ ગયેલી શેગો ફાટી જવાની.
હવે
એના કરતા વાઢી દેવો સારો.
કેટલી આખી આખી હેડે, મને ગારામ લઈ જાય આવી બોલ.
સવારે એક વેળા રાયડો વાઢીએ અને
ઓમાં એડા ફરી વળાન જો માળો વાળી ગયો.
બપોર પછી અમો ટોચ વાળી દઈએ તમાકુમાં, પછી એડમ ફરી વળીએ એટલે થોડું થોડું કામ બધું વહરી જાય. ડે ડે આ દોરે રે તાણે રે સાર ભેળા થાય.
એટલે કરસનજી કહેતા હતા કે લીટર દૂધ મોકલાવજો.
શું કહે છે? તે લઈ જાઓ કે લીટર ને 2 લીટર લઈ જાઓ. તો મિત્રો, દાડો આથમી ગયો ને ઠાર પડવાનું ચાલુ થઈ ગયું. અત્યારથી ઠાર પડવા માંડ્યો.
હવે ઠાર પડી ગયો. આ તો વહેલા વહેલા 5 વાગે મોયડા કેવા બોલતા હતા.
આવી જાય તો.
તો કહીશ આપણે ભેંસો ભેંસો દોઈ રહ્યા હવે. તો હવે આનું અમારે ભેંસો બધી બે પાડીઓ ને ભેંસ હવે વાળે બંધ છે. પેલી ચાર રહી ને એ પેલા નાહી દેજો.
ઠંડી બધી કપાઈ ગઈ આજ તો.
હું
ઠંડી જતી રહી.
જતી. આ વાદળો આવશે જ લગભગ, તો હવા પડતો પડતો તો આવી તો જહજ. પેલી કન્યા બંધાણી જો.
લે આ રે.
તો ગાઈસ, આ બાજુ તમે જોઈ શકો કે કિનારો વાદળાની બંધાવા માંડી છે. 22 તારીખે માવઠાની શક્યતા ખરી ઉત્તર ગુજરાતમાં.
આ મારા આખી ઉકાઈ ગઈ, કરી જાય કોઈ.
બીજે છે મહારાષ્ટ્રમાં કહેતા, શું કહેતા?
કસમો રાજસ્થાન આખી ઉકાઈ ગઈ.
ઓમાં આવી છે તે માળો અમુક અમુક વેણવાન છે. તમારે મરચાં ગરમ કરશે ચાલશે ને?
મરચા ગરમ કરવાનું કીધું.
તો ગાઈસ, આપણા માટે બનાવી છે વટાણા ને બટાકાની ખીચડી વઘારેલી અને તમારા માટે મરચાં. ચાલશે ને? બપોરે સંભારિયાનું શાક કર્યું હતું અને અત્યારે શાકભાજીની રમેણ વટાણા ને બટાકા પડ્યા હતા, પણ કે એવા ખાવા નહીં, એટલે વઘારેલી ખીચડી બનાવી દીધી. અત્યારે આપણે બટાકા ને વટાણા નાખી અને તમને જ ભાવશે ને વઘારેલી ખીચડી? આ બાજુ અમારા જો ભેંસોને ચાર બાર નાખી.
મને ભાવે છે કે નહીં ભાવતું?
કોને?
પાણી.
<laughs> હું ભાવા ખાય તો સર. હા, તો પૂળો કોઈ લાવી ના, પૂળો લાયેલો આ પડ્યો ને એક.
હા લાય.
<laughs> જો હંતાડ્યો જો કે.
સવારે વહેલા ઉઠું એવો પાડો એટલે જોવે પાડ્યો ને બે.
જો ઈયન પાડીઓ બદલે જો ખૂણામાં હંતાડી દીધો પૂળો, ઠાર ના પડે ને. સવારે વહેલા વહેલા આવીને અને દાંતણી નહીં કરી હોય ને વહેલા વહેલા આવીને પછી પૂળો કાપીને અને નાખશી. એ પાછું કેવું ખબર હે, ખાલી થળિયા નહીં નાખવાના, ટોચો ટોચો એકલી કાપીને અને બે પાડીઓ નાખી દે.
સારું સારું.
ગારમ પડ્યા ખૂબ.
ગારામ પગ પહેરી ગયા ભેગો હતો.
મૂકી દઉં છે કૂદ્યા.
બી સવારે પેલા મને ખોણ મેલવાનું, પેલી બેન પૂળો કાપીને નાખવાનો હારો હારો, પસારી ખોણ ખાઈ રહે એટલે એ અડધો પૂળો મને નાખવાનો.
અત્યારે ઝેણી ઝેણી પાડીઓ હુંખારવી બહુ જરૂરી છે એમ.
ચાલ ચાલ.
અત્યારે મુંબઈ, નાસિક, આ બધા મોટા મોટા શહેરમાં જો ભેંસો જ રાશી નહીં અત્યારે. હા, બધા લઈ ગયા વેપારી બધી કટિંગમાં.
જતી કટિંગમાં જતી રહી, વળીને આવતી જ નહીં.
તું જોઈશ ઝેણા ઝેણા ગામડામાં અમુક અમુક તો ફોહલાઈ ફોહલાઈને તારે ભેંસો આમ લઈ જોઈ તમારા. તારે પાડો કે પાડીઓ જેણી આવી પાડીઓ રાખતો નહીં, બોલ.
ચી માર હુકાઈ ગઈ કહેતો હરીએ ને આ બે દાડા વેણી લેવા.
એ હુકોણી ને પેણ હુકોણી હે, પેલા ઉકેડા પાસે દેખાય મોટી.
આ વેણી ને પેલું ખળો બુકેડી નીકળ લઈ જઈને નાખવા. પછી એક બીજું આપણે કરવાનું જીવ કહો કે આ હારી હારી માળો હોય ને, આ બિયારણની બધી લઈ લેવી, બિયારણ રાખવાનું.
બિયારણ રાખવાનું.
આ ડોકાને 22 થી 23 માળો હોય, બધી મેં ગણી હતી, 22-23 માળો ફૂટી.
અને આવતા વર્ષમાં ખેતી અલગ અલગ રીતે કરવાની. આખી ટ્રેક્ટરની કલટી હેડે ને એ આખું ટ્રેક્ટરમાં હેડવું જોઈએ અને પછી એડા પાળીઓ બધીને સોંપવાના. જો પછી એડા
અને એડાને પાછા પાળા બંધવાના.
પાળા બધવા.
એક બાજુ એડો આપણે ગમે એટલું પાણી પીએ ને તો નમ જ ના ડોકો.
અને બિયારણ હાર્યું જ લઈ લેવું છે. હારી માળો હારી હારી રહી ને આ બધી લઈને મેલ દેવાની અને કોટો ખોલવાનો નહીં, પગ થેલીમાં ભરીને મેલ દેવાનો. પેલી હારી હારી મોટી મોટી માળો બધી લઈ લેવાની.
મસ્ત હારી હારી માળોના દોણા અસલ 2-3 કિલો જેવા કાઢી લેવાના. હારી હારી જે માળો હોય ને પાચેલી મસ્ત એવી, અને પછી એર્યું જ બિયારણ વાવવાનું.
ટોપ બિયારણ આવી, જબ્બર બિયારણ આવી.
આ તમે ઠેલિયાનું બિયારણ લાવો ને એમાં ભેગવાળું થોડું થોડું તો હોય જ મય ડોકા, નહીં કોઈ ના હોય.
એક જ ઓમાં ભેગ ના હોય.
અને આર્યું એ ભેગ ના, આપણે ઘરનું બિયારણ પેલી એ કરે ને.
હા? કશું દવાનું
કશું દવા બવા કશું ના પીડાવાનું હોય. આપણે લેવું ભાઈ એવું જ કરે. આવું જ બિયારણ હારી હારી માળો હોય ને એ રીતે લઈ લેવાનું અને પછી રે દોણા વાવવાના.
લેન્ડ આલી હેડજી હેડો મળતી.
તો ગાઈસ, આપણે હવે જઈએ રોતવા અને ખીચડી મેલીને આવ્યા છીએ પેલી બાજુ. તો હવે દૂધ હોય કમ પડ્યું હોય, દૂધ લઈને જઈએ પેલી બાજુ હવે. અને અમારા વિડીયોનો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને અમને ફૂલ સપોર્ટ કરજો. શું કહેવું?
મળીએ કાલના આવતા વિડીયોમાં.
કાલના આવતા વ્લોગની અંદર મળશું. તો તો સુધી જય માતાજી.
જય માતાજી. લઈ લો.
તો ચલો પેલી બાજુ.
આ દૂધ લઈ લે.